હાલો મિત્રો, હું આપણો Bhadarka Dhiru અને તમને જણાવતા એક એવો આનંદ થાય કે આપણે આવી ગયા છે આ ગાંડી ગીરમાં. તો તમને એક મારે નવા બ્લોકમાં જલુંધર મહાદેવના દર્શન કરાવવા હોય તો બને એટલે આ બ્લોકમાં બન્યા રહેજો. તો મારો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આવી ગયા છે મંદિરની સીડી પાસે, તો જયેશભાઈ આગળ મારી છે ને હું હવે જવાનો ફૂલ તૈયારીમાં છે. જયેશભાઈ જાય, જયેશભાઈ મારી આગળ છે ને હું એની પાછળ છે. હવે ટૂંક સમયમાં આપણે જલંધર મહાદેવના મંદિરે પહોંચી જઈએ. હું જાઉં જાલુંદ્રા મહાદેવના દર્શન કરવા. આપણે આવી ગયા છે મિત્રો જાલુંદ્રા મહાદેવના દર્શન કરવા. તો હવે હું તમને બધી દર્શન કરાવું. આપણા જયેશભાઈ આવે છે જાલુંદ્રા મહાદેવના દર્શન કરવા. જયેશભાઈ હવે ગયા છે હવે મંદિરમાં અંદર અને હું અહીં જાઉં જયેશભાઈની હારે. જાલુંદ્રા મહાદેવના દર્શન, જાલુંદ્રા મહાદેવના દર્શન કર્યા, મેં પણ કરી લીધા. મિત્રો, કે આપણે જાલુંદ્રા મહાદેવના દર્શન કરી લીધા. હવે હું તમને બધી બહારનો નજારો બતાવવાનો છે. મેં દર્શન કર્યા, તમને દર્શન કરાવ્યા અને હવે બહારનું બધું લોકેશન બતાવી અને એકદમ અહીંયા આવવા લાયક જગ્યા છે ને એક આ સ્થળ છે જાલુંદ્રા મહાદેવનું. તો આપણે બે અહીં જાલુંદ્રા મહાદેવના મંદિરના સાનિધ્યમાં બે બાપુની સમાધિ છે, તો બે તમે ડેરી જોઈ શકો છો મિત્રો. બંને ડેરી છે આ બાજુમાં. અને પછી હું તમને આખું બહારનું લોકેશન બતાવવાનું જ છે. આપણે બાપુને થોડીક વાત પૂછશું કે કેટલાક યાત્રિકો અહીં આવે અને આ એકદમ ફરવાલાયક સ્થળ છે ને આવવાલાયક જગ્યા છે. અહીંયાનું લોકેશન છે આખું. સૂર્યનારાયણ થોડીક કલાકોમાં આથમવાની તૈયારીમાં છે અને આ આખું બહારનું લોકેશન છે. આપણે બધાય જોઈ શકો. જેટલા પણ મારા મિત્રો છે, જાલુંદ્રા મહાદેવ મંદિરની જગ્યામાં આવેલું છે. બધી અહીં બેહવાની પણ સ્થળ એકદમ ફરવાલાયક સ્થળ છે, એકદમ પ્રાકૃતિકમય અને સૌંદર્ય સ્થળ એમ કહેવાય કે એકદમ કુદરતી હવાનો નજારો અહીં છે આખો અને બહુ સુંદરમાં સુંદર માહોલ છે. અહીં આપણા ડાકી સાહેબ બેઠા. કેવીક મજા આવી?
હાલો ધીરુભાઈ, તમને કેવી મજા આવી અહીંયા?
અરે જયેશ, મજાની તો તું વાત જ પૂછમાં કે આ એવી મને મજા આવી ગઈ ને એવું એકદમ સૌંદર્ય અને પ્રાકૃતિક વાતાવરણ છે એટલે બહુ મને આનંદ આવી ગયો એમ કહેતોય હાલે. જાલેશ્વર મહાદેવના મંદિરે હું આવ્યો મિત્રો, તમે કોઈ આવવાનું ભૂલતા નહીં. ગીરમાં આવો તો આમ કહેવાય કે આ અમારી ગાંડી ગીરનો નજારો છે. આવો જ યાત્રિકો આવે છે અને જો ગાડીઓ તમે જાય જોઈ શકો છો.
ગાડી લઈને આવ્યા કે હાલીને?
અહીં આવ્યા દર્શન કરવા જાલુંદ્રા મહાદેવના, તો આપણે બાપુ હારી પણ થોડીક વાત કરશું. બાપુ, તમે અહીં કેટલાક સમયથી છે?
મારા 3-4 મહિનાથી આવે, 3-4 મહિના.
3-4 મહિનાથી બાપુ આવ્યા અને અમને બહુ આનંદ આવી ગયો. બધા યાત્રિકો અને દર્શનાર્થીઓને બધાને એક અહીં જાલેશ્વર મહાદેવના મંદિરે આવવું જરૂરી છે. હું આવી ગયો અને તમે લોકો આવવાનું ભૂલતા નહીં. તો બાપુ, અહીં તમે આવ્યા એટલા સમયમાં એમાં તમને કેવી મજા આવી? અમને તો જોરદાર મજા આવી.
કાંઈ ઘટતું જ નથી.
હે?
કોઈ વસ્તુ ઘટતી નથી.
એકદમ કુદરતી અને સૌંદર્ય વાતાવરણ બહુ સારું છે.
કાંઈ ઘટે નહીં, કોઈ વસ્તુ ઘટે નહીં.
હવા ઉજાસ એકદમ સારું ને એકદમ આનંદ આવી જાય એવી
બહુ બહુ આનંદ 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 આવી જાય. લોકેશન વાળી જગ્યા.
લોકેશન વાળી જગ્યા. અને બાપુ એમ કહેવાય કે યાત્રિકો આ કાયમી આવતા જ હશે ને આગળ હું આવ્યો એ પેલા 5-6 ગાડી તો ગઈ અને આગળ પાછી 3 ગાડી ગઈ.
અરે શ્રાવણ માસમાં તો હેઠી મદની માઈ ગઈ, બહુ મજા.
તો મિત્રો, શ્રાવણ મહિનાની જે બાપુએ વાત કરી કે અહીં પબ્લિક એટલી આવે કે હેઠી પણ મેદની માતી નથી, મંદિરની ઉપર તો ઠીક છે પણ નીચે પણ એટલા માણસો હોય.
માતી નથી, બહુ નીચે પગથિયા પાસે ઊભા પડે માણસોને હાકર.
અને એમ કહેવાય કે લાઈનમાં ઊભું પડે આપણે દર્શનમાં ને બધીમાં.
હા હા, લાઈનમાં ઊભું પડે.
મિત્રો, આપણે એમ કહેવાય કે એક ઝાડવાનું છે વાં બાપુ કહે કે સામે ચૂકેલું ઝાડવું છે અને ત્યાં એક મંદિર છે, હું જવાનો છે તો પાણીમાં અંદર લિંગ છે એટલે દર્શન કરવા અહીં આવવા જરૂરી છે. અને આપણું ઐતિહાસિક અને પુરાણિક આ જગ્યા છે.
હા,
બહુ જૂનામાં જૂની જગ્યા છે એટલે અહીં આવવું એક જરૂરી છે. તો આગળ હું તમને આખું પાણીનું દેવકા નદીનો માહોલ બતાવું કે દેવકા નદી હજી અહીં પણ હિલોળે છે એમ કહેવાય કે. હાલો મિત્રો, હું હવે જાલંધરા મહાદેવના મંદિરેથી નીચે ઉતરું ને હવે આપણે જવાનું છે આગળ દેવકા નદીની કાંઠે. જાલુંદ્રા મહાદેવની સીડી, તો સીડી ઉપરથી હવે આપણા ડાકી સાહેબ હેઠા આવે છે. અને ડાકીભાઈ હાલો હાલો, તમને કેવીક મજા આવી ડાકી અમે ને ડાકીભાઈ હવે સીડી ઉપરથી નીચે જઈએ તો અમને બેયને તમે હારે પણ જોઈ શકો, નકર કે આ ધીરુભાઈ આવે ને ડાકીભાઈ પાછા નહીં થાવતા ને એવું બધી થાય માહોલ ઊભો વચ્ચે.
ભાઈ?
તો અમે બે હારે છે પણ સેલ્ફીમાં બહુ મજા નથી આવતી. સીડીથી આપણે ઉતરતા જ ભગવાન શિવજીનું સામું આગળ એક તમને હું મૂર્તિ બતાવું કે આપણે બુલેટ પાસે આવી ગયા અને હું બુલેટ પાસે બેઠો અને ભગવાન શિવજીનો હજી એક જાલુંદ્રા મહાદેવના મંદિરને સામે જ્યાં બેઠા ને એ તમને હજી એક મારે મૂર્તિ બતાવીને પછી આપણે દેવકા નદીને કાંઠે જવાના છે.
જો મેં તમને કીધું હતું કે ભગવાન જાલુંદ્રા મહાદેવના મંદિર સામે શિવજીની એક મૂર્તિ છે, તો મૂર્તિ પાસે હું તમને દર્શન કરાવવાનો છું. તો મેં દર્શન કરાવી કર્યા અને તમને દર્શન કરાવ્યા. તો આપણે જાલુંદ્રા મહાદેવના મંદિરેથી નીચે ઉતરી ગયા. હવે ટૂંક સમયમાં જ એમ કહેવાય કે દેવકા નદીની પાસે જ આવું ને દેવકા નદીની માં હજી પાણી ફૂલ છે. મેં દર્શન કરી લીધા અને મારી હારે ડાકી સાહેબ છે, તો મારે ડાકી સાહેબને પણ દર્શન કરાવવા પડે જાલુંદ્રા મહાદેવના. તો ડાકી સાહેબ, તમને કેવી મજા આવી અહીં મારી હારે?
આનંદ થયો અહીં આવીને હો.
સરસ. તો મિત્રો, એમ કહેવાય કે તમારા નાના બાળકો આવે તો એના માટે લસરપટ્ટી અને હિંચકા બધી સુવિધા. બેહીન છોકરાનો આમ આમ કરતા હોય, એમ કહેવાય કે છોકરાનો અહીં બેહીને આમ આમ રમતા હોય. આ એક રમવાનું છે અને હવે આપણે જવાના છે હિંચકે, તો હું હિંચકીને તમને બતાવું. હાલો મિત્રો, હું આપણો Bhadarka Dhiru અને આપણે જાલુંદ્રા મહાદેવના મંદિરે હિંચકે હિંચકવાની મોજ લઈએ. મેં લીધી, તમે લઈ ગયો આવવામાં. અહીં આવો તો હિંચકવાની મોજ તમે પણ લઈ ગયો. જાલુંદ્રા મહાદેવ મંદિરનું આખું લોકેશન. મહાદેવની જગ્યામાં આપણે આવી ગયા છે બાપુના આશ્રમમાં, અને બાપુના આશ્રમેથી થઈને મિત્રો આપણે જવાનું છે આગળ હિરણ દેવકા નદીને કાંઠે. આવી ગયા છે આ આશ્રમની અંદર, તો તમે જોઈ શકો છો. મેં જોયું ને તમને બતાવ્યું. હાલો હાલો, અને ડાકીભાઈ હવે નીકળી ગયા છે દેવકા નદીને કાંઠે. તો હવે અમે જઈએ ને તમને બતાવવાના છે, તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો ને હું આપણો Bhadarka Dhiru. ડાકીભાઈ મોર જાય ને હું આગળ પાછો વરી જાય ને એકલો પાછો આગળ તળેરાટી અહીં આવવાનો હે અને મારી મોર થઈ જાય એમ જવામાં. જો અહીં એક બિલાડી તમે જોઈ શકો છો. અમે જાય બિલાડી આમ ઘાયલ છે હો બિલાડી. બધી કહેતા હોય ને કે ચણિયા બોર, જો અહીં ચણિયા બોર પણ પાવરફુલ છે. કેટલા તમે ગમે એટલા ખાવ ને ખૂટે જ નહીં. બાકી અહીં આપણે 7 વાગ્યા પછી જવાય નથી દેતા, પણ હવે આ તો એવું છે ને કે અમે આમ રજા લઈ લઈને જઈએ આ બધીમાં. આ આખું એમ કહેવાય કે જંગલ જ છે, અમે બે જંગલમાં જ છે અત્યારે. અહીં તો એક દેવકા નદીને કાંઠે જવાનો રોડ છે, એટલે અમે એ રોડ ઉપર જઈએ, અમને થોડીક બીક લાગે. તો તમે મારી હારે બંને એટલા બન્યા રહી ગયો, અમને બીક લાગે ને. આ જોઈ લો ડાકીભાઈ હળિયો બોલાવ. હું કેટલેય જંગલમાં પૂગી ગયો. અહીંથી જાલુંદ્રા મહાદેવનું મંદિર પણ હજી દેખાય. એકદમ કુદરતી વાતાવરણ અને બહુ સારું અને પ્રાકૃતિક વાતાવરણ છે. અને અમે બે જઈએ જંગલમાં. હવે આ કે દેવકા નદીને કાંઠે એમ કહેવાય કે ભગવાન શિવજીની લિંગ છે એ અંદર પાણીમાં છે. હજી બાપુનું કહેવાનું એવું છે કે થોડોક સમય થાય ને પછી મંદિર શિવલિંગ દેખાય.
ધીરુભાઈ, હાલો હવે વરી જાવ હો, આપણે હવે બીક લાગે છે હો.
આવ સાચી વાત છે ડાકે, આમાં જઈએ એમ કહેવાય કે ફૂલ બીક લાગે યાર. મને એમ થયું કે થોડોક આટો મારવા જઈએ, કંઈક વાઘ કે સિંહ કે જોવા મળે, પણ નહીં. એનું કારણ છે કે ફૂલ બીક લાગે. આમ તો અંધારું થઈ ગયું. તો એક અમે જંગલમાં હાલીને જતા હતા અને આવી ગયું એક નાનું એવું મંદિર. તો એમાં પણ એક નાની એવી ભગવાન શિવજીની લિંગ છે. હું દર્શન કરું અને તમને દર્શન કરાવું. પણ એમ કહેવાય કે આપણે જે રાફડો કહીએ અમારા ગામડાની ભાષામાં, તો એ એક સાપનો ટેકરો કહેવાય, ટેકરી એ છે રાફડો હતો. રાફડો પણ છે તાજો, હું તમને એ બતાવવાનો છે. તો મિત્રો એમ કહેવાય કે જો આ છે સાપનો રાફડો અને જો આમાં તાજે તાજી ધૂળ પણ નીકળેલી છે ને આ તમે જોઈ શકો છો. મેં જોયું અને તમને બતાવું. આ સાપનો રાફડો પણ જોયો. હવે આપણે આવું દેવકા નદીની નજીકમાં પહોંચવાના છે, કાંઠાની નજીકમાં. અને અહીં લાગે અમને સિંહનો ને બીક હો દીપડાની ને, તમને તોય કહી દઉં, પણ તમને બતાવવા હાટું મારે જવાનું જ થાય. શિવનું મંદિર નાનકડું મારે તમને બતાવવાનું હતું, તમે જોયું અને હું તમને પાછું બતાવ. આપણે આમ આશ્રમેથી થોડાક આગળ હાલીએ અને જંગલ તરફ જઈએ ને ત્યાં રસ્તામાં આવે છે જે આ મંદિર છે. બાપુ જે કહેતા હતા ને કે એક જો ઓલું સુકેલું ઝાડવું દેખાય ત્યાં જાઓ એટલે જલંધર મહાદેવ મંદિરની પાણીમાં એમ કહેવાય કે લિંગ છે. તો અમે એ આ સુકેલું ઝાડવું છે ને ત્યાં પહોંચી ગયા. હવે હાવ કાંઠાની નજીક પહોંચવાના છે મિત્રો. જાલુંદ્રા મહાદેવની જગ્યામાં જો આ બાપુનું એક એમ કહેવાય કે જૂનામાં જૂનું મકાન પણ અહીં હજી મોજૂદ છે. હું આવી ગયો અને તમને મારે લઈ આવવા એટલે હું તમને બતાવું. એમ કહેવાય કે દેવકા નદીને કાંઠે એક જૂનામાં જૂનું બાપુનું મકાન છે. જાલુંદ્રા મહાદેવ મંદિરની જગ્યામાં હાવ દેવકા નદીના કાંઠામાં એક જૂનામાં જૂનું મકાન છે ને, અને હું તમને આખું મકાન બતાવવાનું છે. તો આ આખું અંદરનું મકાન છે, હાવ જૂનામાં જૂનું મકાન છે. તમે પણ આવો તો બીક લાગે અને અંધારું થઈ ગયું, હાવ હાન પડી ગઈ કે પાછળ એક આંબાનું ઝાડ છે. તો જાલુંદ્રા મહાદેવના મંદિરેથી જે બાપુએ અમને આ નિશાન આપ્યું હતું તે એ ઝાડવું છે ને એ આમ હુકેલું નથી, પણ અત્યારે એ એક એમ કહેવાય ને કે ખરડ ઋતુમાં એ ખરી ગયું હોય ને હવે પાસે આ એક નવા પાંદડા બધીમાં આવી ગયા, આખું એને કોરામણ વરી ગઈ. અને આ સ્થળમાં એક શિવજીનું લિંગનું પણ સ્થાપન કરેલું છે. આ આખું મકાન બાપુનું જોઈ શકો છો, હાવ નદીના કાંઠામાં છે ને. હવે ડાકીભાઈ હમણાં પૂગી ગયા ને હું જવાની ફૂલ તૈયારીમાં છે. મિત્રો આપણે સુંદર અને પ્રાકૃતિક નજારામાં જો અહીં રોજ તો મેં જોયા, મને સિંહોની પણ બીક લાગતી હતી મિત્રો. આ એક જાય જ છે અહીં, હું જોઉં તમને બતાવું, જો જાય. મિત્રો એમ કહેવાય કે વર્ષો જૂનું પણ જો અહીંયા છે આ બધું બાંધકામ. તો મિત્રો એમ કહેવાય કે જૂનું અને ઐતિહાસિક અને પૌરાણિક અહીં આ કંઈ પણ છે, આ બધું બાંધકામ છે, અત્યારનું નવું નહીં, પણ એમ કહેવાય કે જૂને જૂનું આખા આખા પથ્થરનું છે, બધી કોતર કામ કરેલું છે અને જૂનામાં જૂનું છે. અને આ નદી જે કંઈ છે એ દેવકા નદી છે. તો આ નદીની અંદર છે, હજી બાપુનું કહેવાનું એમ છે કે શિવલિંગ હજી થોડાક દિવસોમાં પાણી ખૂટે તો શિવલિંગના દર્શન થાય, પણ હું તમને અહીં જ્યાં આવ્યો ને હું પહોંચી શકું ને ત્યાં સુધીના તમને દર્શન કરાવું. તો આ છે જાલુંધર મહાદેવની જગ્યા. તો આ છે એક નદીના કાંઠામાં જલુંધર મહાદેવના મંદિરના મેં તમને આગળ દર્શન કરાવ્યા. ત્યાંથી તમારે કેટલું જંગલમાં હાલીને આવવું પડે અને ત્યાર પછી આવો નદીમાં, અને નદીમાં પહેલાં આવે બાપુનું મકાન જૂનું. તો મેં મિત્રો તમને એ પણ બતાવ્યું. હવે મારે છે ને તમને આગળ આ જે પાણીમાં શિવલિંગની દર્શન કરાવવાના છે એ તમને હું બહારથી કરાવી દઉં. તો મિત્રો એમ કહેવાય કે આ છે આખી દેવકા નદી. આપણે આવી ગયા નદીને કાંઠે અને એમ કહેવાય કે આ જૂનામાં જૂનું છે, ક્યાંય પણ કોઈ નવું બાંધકામ નથી. મિત્રો આ છે એક નદીમાં આખું ભગવાન શિવજીનું આ એક શિવલિંગ છે અને કોઠિયાજી બિરાજે આમાં તમે જોઈ શકતા હોય તો. અને મંદિરનું આખું નદીમાં બાંધકામ છે. અહીંયા બાપુનું કહેવાનું એવું છે, મેં બાપુ હારે વાત કરી તો બાપુ કે થોડુંક પાણી સુકાય નહીં પછી તમને આખા શિવજીના દર્શન અને શિવલિંગના દર્શન પણ કરી શકો છો. તો આ અતિ પૌરાણિક અને આમ તો ઐતિહાસિક પૌરાણિક જગ્યા કહેવાય આ. હું આવી ગયો મિત્રો, તમે બધાય આવવાનું ભૂલતા નહીં. પૌરાણિક, ઐતિહાસિક અને એકદમ જૂનામાં જૂનો આપણો ઇતિહાસ ગવાહ થઈ ગયો હોય એવું મંદિર છે. અને આ છે દેવકા નદીનું તમે આખું લોકેશન જોઈ શકો છો. હું તો અહીં સ્થળ ઉપર જ છે અત્યારે અને તમને પણ લોકોને બતાવું તો આ છે જલુંધર મહાદેવની જગ્યામાં તમે જ્યારે પણ આવો ત્યારે તમે આ દર્શન કરી શકશો. અને હજી આમ તો હું એમ કહેવાય કે આ નદીમાં પાણી સુકાયેલું હોત તો તમને ભગવાન ભોળાનાથ શિવજીના અહીંયા દર્શન જાલુંધર મહાદેવના કરાવે, પણ હવે પાણીમાં મિત્રો જઈ શકાય એમ નથી. આખો ઉગમણી બાજુનો નજારો છે અને હું ને ડાકી સાહેબ બે અહીં છે હાજરમાં. તો હવે હું તમને થોડીક વારમાં ડાકી સાહેબને પણ બતાવવાનો છે. ડાકીભાઈ ઊભા છે ને આ આખું અહીં તમે જોવું ને આખો જંગલનો માહોલ જ છે એકદમ. અત્યારે અહીં ફૂલ બીકે લાગે અમને, છતાં પણ હું કાંઈ આવ્યા એટલે જાલુંધર મહાદેવ ભગવાન ભોળાનાથના દર્શન કરી લઈએ અને મિત્રોને પણ દર્શન કરાવીએ આપણા. તો મિત્રો એમ કહેવાય કે જાલુંધર મહાદેવની જગ્યામાં આપણે આવી ગયા અને જાલુંધર મહાદેવના દર્શન આપણે ઉપર મેન મંદિર છે ત્યાં પણ કરાવ્યા અને દેવકા નદીમાં નીચે પણ છે ત્યાં દર્શન કરાવ્યા. તો મારો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો હું આપણો Bhadarka Dhiru અને મારો વીડિયો અહીંયા હું સમાપ્ત કરવા માગું છું અને ફરી એક નવા વિડીયોમાં મળીએ. તો જય જાલુંધરા મહાદેવ.